ચેક્સની છે એ હજી બે લાઈન નાખશું, કેમ કે જેમ છે એ ઝાઝી લાઈન હશે ને એવી રીતે છે એનો વધારે છે એ દેખાવ આવશે. તમે તમારા નમૂનામાં જો તમારે ઓછું બનાવવું હોય તો તમે ચાર લાઈન પણ નાખી શકો, પણ હું અહીંયા છે એ છ લાઈન નાખીને બતાવું છું તમને.